નમસ્કાર મિત્રો, ચાલો આજે આપણે રમતા રમતા સામાજિક વિજ્ઞાનની અંદર એક સરસ મજાનું મોડેલ વિશે આપણે માહિતી મેળવીશું. આ મોડેલ ગુજરાતમાં ભરાતા મુખ્ય મેળાઓ તૈયાર કરનાર છે મારા રઘુભાઈ ભરવાડ સાહેબ, અને ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર પચીસમાં ખૂબ જ સારો એવો પ્રભાવ રહ્યો હતો આ મોડેલનો. તો આ મોડેલ વર્કિંગ મોડેલ છે. આપ જોઈશો કે ભાઈ ગુજરાતની અંદર જુદા જુદા મેળાઓ ભરાય છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે ગોળ ગધેડાનો મેળો ભરાય છે. મેળાઓ જોવા, માણવા અને મેળામાં જવું આપણે સૌને ગમતું હોય છે, પણ ગુજરાતમાં કયા કયા મેળાઓ ભરાય છે એની માહિતી આપણે સરસ રીતે મળી શકશે. તો આપણે આગળ જોઈએ કે અહીં ગોળ ગધેડાનો મેળો છે. ત્યાર પછી ભાદરવી પૂનમ આવે છે, ત્યાં અંબાજીનો મેળો ખૂબ સરસ ભરાય છે. નીચે આપણને તરણેતરનો મેળો ભરાય છે. ગુજરાતનો સૌથી મોટામાં મોટો જે મેળો છે તરણેતરનો મેળો છે. આગળ જોઈશું તો આગળ ઘણા બધા મેળાઓ છે. અહીં આગળ વૌઠાળા મેળાની વાત કરી છે, તો ઉપર છે આપણો માધવપુરનો મેળો છે. તો માધવપુરનો મેળો પણ ખૂબ જ સરસ ભરાય છે. અને એવી રીતના અહીં આગળ ગુજરાતની અંદર જે ભરાતા મેળાઓ છે એ મેળાઓને ચિત્રો પ્રદર્શિત કરી અને ખૂબ જ સરસ રીતે આ મોડેલની અંદર મૂકવામાં આવેલું છે. આપ સૌને પણ આ મોડેલ ગમશે. બાળકોને પણ આ રીતના રમતા રમતા એક એક મેળાઓ જોતા જાય અને એક એક મેળાની માહિતી મેળવતા જાય, એક એક મેળાનું સમજૂતી આપણે આપતા જઈએ, એમ એક એક મેળાનું વિગતવાર આપણે આવતા જઈએ. ભવનાથનો મેળો છે, કુંભનો મેળો પણ અંદર આપેલો છે. તો આવી રીતના આ મોડેલ આપણા બાળકોને ખૂબ જ સારી રીતના ઉપયોગી થઈ શકશે. અધ્યયન નિષ્પત્તિ પણ એસએસની અંદર સાતસો વીસ નંબરની અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે અને સાતસો ને એકવીસ નંબરની જે અધ્યયન નિષ્પત્તિ છે કે ધાર્મિક વિચારો અને ચળવળોનો ઉદ્ભવ, તો ધાર્મિક વિચાર બાળકોમાં આવે એ અનુસંધાને આપણા ગુજરાતમાં ભરાતા મેળાઓની વાત આ મોડેલમાં કરવામાં આવી છે. તો સૌને પણ આ મોડેલ ગમ્યું હશે. આભાર.